દુઃખ સાથે કેવું પડે છે કે આ ડ્રો ની અંદર કોંગ્રેસના સભ્યો ભાગ લેતા નથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું કઉ છું કે બે મહિના દરમિયાન કે પાછલા છ મહિનાના આ પીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમે ટ્રેક રેકોર્ડ જુઓ કે એ લોકો મારી પાસે વિકાસ માટેની કોઈ પણ રજૂઆત કરવા આવ્યા એવું મને યાદ નથી ને આવ્યા જ નથી માત્ર જનરલ બોર્ડમાં આવવું અને જનરલ બોર્ડમાં જે સારો પ્રશ્ન આજે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો હતો સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો જ્યારે સ્વતામાં નીકળી પડ્યા છીએ રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ મુહિમ શરૂ કરી છે હવે એની અંદર ગેરબંધારણીય રીતે હું બહુ ક્લિયર કહું છું ઓથેન્ટિક વિષય લઉં છું કે ગેરબંધારણીય રીતે બેનરો કાઢવા બેરોનો એને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ મારા દ્વારા માન્ય મેર થઈને મારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ રહી વાત આપના પ્રશ્નની તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે અમારો પરિવાર છે આ પરિવારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ નથી આ પરિવારની અંદર કોઈ પણ જાતના બહેનોને ન્યાય અન્યાયનો કોઈ વિષય નથી અમારા માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ અને અમે કાયમ કહીએ છીએ અમે આને જવાબદારી માનીએ છીએ આને અમે સત્તા નથી માનતા એટલે કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી અમે બધા સાથે મળી અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર અમે સૌ કામ કરીએ

આજે દુઃખ સાથે કેવું પડે છે મેં વારંવાર આપને કહું છું બોર્ડમાં પણ હું કહું છું કે કોઈ પણ જાતના વિપક્ષના સભ્યોના એક લેટર વિકાસ કામ માટે નથી આવ્યા ઇવન એના વોર્ડના પ્રશ્નો પણ નથી લખિત માં આપતા અમને આયા અમે અમારી રીતે રાજકોટના 18 18 વોર્ડની અંદર સર્વાંગી વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ એટલે માત્ર મીડિયામાં આવું અને મીડિયાની હાઇલાઇટ બનવું આજે કોંગ્રેસ નાટકીય રૂપાંતરની રીતે નાટક જેમ કરતા હોય એવી રીતે બોર્ડમાં આવે છે હલ્લાબોલ કરે છે કોઈ પ્રશ્ન અમે ચોક્કસ કહીએ છીએ કે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે પણ એની એક પ્રણાલી છે એને અહીંયા આવવું પડે એને એને ચિઠ્ઠી કાઢવી પડે પ્રશ્ન માન્ય મહેશ્રીને આપવો પડે પછી એની એક પ્રક્રિયા છે ભૂતકાળમાં વસરામભાઈ સાગટિયા પણનો પણ પહેલો પ્રશ્ન હતો ત્યારે ક્યારેય અમે કાંઈ બોલ્યા નથી બરોબર ચિઠ્ઠી કાઢવાની પ્રક્રિયાની અંદર તો માર્ગદર્શક રીતે વહીવટ થાય છે અને એમાં ચિઠ્ઠી કાઢે છે ને જેનો સભ્યનો પ્રશ્ન આવી પૂછે જ પણ એમાં રોડા નાખવા સારા પ્રશ્નનો વિષયની ચર્ચા કરી છે બેમાં રોડા નાખવાને એક મીડિયામાં ફ્રન્ટલાઇન બનવું અને રાજકોટનું વાતાવરણ દોડવાની વાત કરે એ પ્રકારનો વિષય હતો એટલે મેં માન્ય મેયરશ્રીને વિનંતી કરી